મારા ભાઈઓ બગડે તો સીન જોયા જેવા લાગે. તારી ભમર ગાડીઓ વાળા, હાથમાં લાકડીઓ વાળા, ખોટા કલર.
શું થયું નોખન? ચમ ઓસીદાની બ્રેક મારી? કોઈ પ્રોબ્લેમ તો નહીં ને?
<laughs> લાગે ડેકી ખુલ્લી રહી જઈએ. આશીષ ચેક કરતા આવજો ડેકી. <laughs> કશું નહીં થયું લે. ઓનો બર્થડે એટલે મજા લઉં હું.
તને બહુ મસ્તી ચડી છે, લાય હું ગાડી હાકી લઉં. ભાઈ બંધો, આના વધુ થઈ ગયું હોય, હું ગાડી ચલાવી લઉં.
એ અર્જન ભાઈ, કીધું ખરા મજાક કરવું, બેહો ને ગાડીમાં.
આશીષ, ડેકીમાં કશું નહીં, ગાડીમાં બેસી જા.
યાર, તે હોની સ્પીડમાં બ્રેક મારી દીધી તો વચ્ચે એક્સિડન્ટ થઈ ગયું હોત તો આપણે આ આ ઝાડીઓમાં ને જંગલોમાં ભૂત થઈને રખડો.
યાર હવે તું એક મહેરબાની કર, આજની રાત હે ને આપણે હોટલમાં રોકાઈ જઈએ, કાલ સવારે શાંતિ નીકળશું.
તારે શું તકલીફ હે યાર?
યાર તમે સમજતા નહીં, તમને વધુ થઈ ગયું, તમે હોશમાં નહીં.
શું બુડા, તારો તો હવે બર્થડે હ, શું બુડા બધી હવે મજા ખરાબ કરી? શું ખોમી હે રસ્તામાં?
યાર મેં તમને કીધું ને આ રસ્તો બહુ ખરાબ હે. અહીંના રહેવાવાળાનું કેવું એવું હ કે રાતના ટાઈમે અહીંયા એક્સિડન્ટ થાય છે.
શું બુડા બકવાસ કરી? બધા રોડ ઉપર એક્સિડન્ટ થાય જ છે ને, ચે રોડ ઉપર એક્સિડન્ટ નહીં થતા?
થાય હ, બધે થાય, પણ અહીંયા જે રીતે થાય ને એનું કારણ અલગ હ. તું પાછી વાળ લે.
તે હવે ચેલેન્જ આલ્યો, હવે ગાડી નહીં ઊભી રહે.
એટલે આપણે વાલે ગાડી પાછી વાલે.
નકર તું ઘરે પડે હું મસ્તી કરે છે. ચૂપચાપ ડ્રાઇવિંગ સીટમાં ઉતરી જા, નકર મજા નહીં આવે.
ના યાર, મજાક નહીં કરતો. મારી ગાડી હોમે કોક અચાનક છોકરો આવી ગયો એટલે મારી ગાડી ડિવાઈડર જઈને ભટકાણી. મારો વિશ્વાસ કરો, હું મસ્તી નહીં કરતો.
એવું મન તો કોઈ છોકરું દેખાતું નહીં, ચોજી છોકરું. એટલે રાતના બે વાગ્યા હ અને અત્યારે રોડ પર કોઈ ના હોય, અને કોઈ હોય તો આશીષ યાર તારી બાજુમાં બેઠો એને ખબર ના હોય. એટલે આશીષ, તને રોડ પર કઈ દેખાણું તું?
ના, મને તો કોઈ નહીં દેખાણું, ખબર નહીં આ નોકણ હું બોલી રહ્યો.
મને ખબર નહીં પડતી યાર. આ હાલ તો આ છોકરું નીકળ્યું હતું, આપણું એક્સિડન્ટ થતે થતે રહી ગયું. ખબર નહીં આ છોકરું ચો જતું રહ્યું.
એટલે આ તો જો એક્સિડન્ટ થયો હતો, ઊંઘમાં ઊંઘમાં મરી જોત. ઓછું પીવાનું રાખતા હોય તો.
તમે સાચું કહો, લાગે હવે મને ચડી ગયું. હવે તમે ગાડી હાકી લો.
ના ના, હવે તું જ હાકી દે, મને ઊંઘ આવી હો, અને ધ્યાનથી આપજે.
યાર આશીષ, મને કેવું એવું લાગે હે, ઘડીક થઈને આપણે એના એ રસ્તા ઉપર આવીએ, આ એના એ બાવળિયા, એનું એ બોર્ડ, ઘડીક થઈને એના એ રસ્તા ઉપર આવીએ.
અલ્યા નવકણ, રસ્તામાં બોર ને બાવડે બધું એક જેવું જ હોય.
યાર આશીષ, મને એવું લાગે કે મને વધુ થઈ ગયું. તું યાર લોકેશન ચેક કર ને મોબાઈલમાં અંદર.
એટલે આ ફોનમાં તો નેટવર્ક જ નહીં આવતું.
અરે મારા મનનો વેમ લાગે. હવે બ્રેક મારીશ ને તો આરા મને બધા ને ગાડીની ઉતારીને ભોંય નાખી દે.
એટલે આગળ પેલો તને છોકરો દેખાતો નહીં, હું ઉડાડી મેલીશ કે હું બ્રેક માર. નવકણ, આ છોકરો અચાનક ચોહીને આવી ગયો, મને બરાબર લાગતું નહીં. તું બહાર ના નીકળતો, જવા દે ગાડી.
અલ્યા બુડા, ગભરાઈ ગયેલો લાગે, પૂછવા જ દે શું થયું.
હું કહું ને યાર, આ રસ્તો બહુ ખરાબ છે, અહીંયા ભૂત બહુ વર્ગ.
અલ્યા બુડા, તું પાછો ચાલુ થઈ ગયો.
મને આગળના ગામ સુધી લઈ જાઓ ને, તમારો ખૂબ ખૂબ આભાર રહેશે મારા ઉપર.
શું તકલીફ હે યાર, ચમ આટલા બધા ગભરાયેલા લાગો?
સાહેબ, પેલા ગુંડા મારી પાછળ પડ્યા હા, તમે જલ્દીથી જવા દો, અહીંયા કંઈ પણ થઈ શકે છે. સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર. આજ તો હું નેટ નેટ બચ્યો. સાહેબ, તમને ખબર નહીં, આટલી રાતે હું અહીં નીકળવું બરોબર નહીં, આ રસ્તો નહીં સારો. એ ભૂત એના શિકાર માટે ફરે હે રાતે હોય. ત્યાં પછી હે ને એ જે દેખાડે ને એ જ તમે જોઈ શકો.
પણ તું દોડતો તો ચમ, તાર પાછળ કોણ હતું?
હું ભૂતની પકડમાં આવી ગયો તો નેટ નેટ બચીને આવ્યો હું.
આ લોકો કોણ હ? હલતાય નહીં અને આખા જતા નહીં.
એટલે ઓન માર, ઓન માર.
હોર્નની કોઈ અસર જ નહીં થતી હમણાં ઉપર. મને લાગે બહુ ગાયા થયા લાગે આ લોકો. આવી રીતના આવી રીતના તો ગાડી ઊભી રાખવી પડશે. ગાડી રોકશું ને આપણને મારશે તો, આપણા પર હુમલો કરી દે તો.
ગાડી ઊભી ના રાખતા, આ પકડી લે ને તો નહીં સારું થાય, આપણામાં એકે નહીં બચીએ.
શું મતલબ હે તારો? ગાડી એમના ઉપર ચડાવી દઉં? એ મારાથી નહીં થાય.
આગળ પેલો રસ્તો રહ્યો, અહીં યુટર્નમાં લઈ જલ્દી.
હા, એટલે આ ચિયો આ વચ્ચે આવીને બેસી ગયું પાછું એને એટલે પોકે લે આપણે.
એટલે અર્જુનભાઈ, આજે અમે અમારી આંખો ભૂત જોઈને આવ્યા. એ તો છેલ્લા ઇન્ડિયા આ નૌકાને ગાડી વાળી દીધી, નકર આપણું શું થોત? મને તો હજુ વિચારી વિચારીને બીક લાગે.
એટલે મને તો આમાં કશું ખબર પડતી નહીં, આપણે ઠેઠ ઠેઠ પોક્યા છે એટલે.
આ આવ્યું મેહાણાનું બોર્ડ. હાલ જ કલાકમાં આવી જાય મેહાણા.
એટલે મહેસાણા રસ્તો તો આઠ કલાકનો, આપણે આટલી જલ્દી કેવી રીતે પોકી ગયા? આ ચિયો રોડ એવો હતો આપણને જલ્દી પોકાડી દીધા.